નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન. ધારાબેન, તમે થોડુંક ધીમેથી બોલજો હો.
કાં, શું થયું?
અરે, આપણે બાળમિત્રોને પણ કહી દઈએ કે તમે કિલ્લોલ કાર્યક્રમ ચોક્કસથી સાંભળો, પણ તમારા રેડિયોનું ટ્યુન છે ને એ થોડું ધીમું રાખજો, કારણ કે તમારી આજુબાજુ બોર્ડની પરીક્ષાવાળા હશે, સીબીએસસી પરીક્ષાવાળા હશે, બધાની પરીક્ષા ટૂંક સમયમાં ચાલુ થવાની છે.
અને કેટલાક બાળમિત્રો જે અત્યારે આપણો કાર્યક્રમ સાંભળતા હશે એ પણ કદાચ વાંચતા વાંચતા ફ્રેશ થવા માટે જ રેડિયો ઓન કરીને બેઠા હશે, એવું પણ બને ને?
હા હો બાળમિત્રો, તમારી પરીક્ષા પણ ટૂંક સમયમાં આવવાની જ છે, એટલે તમે અત્યારથી તૈયારીમાં તો લાગી જ ગયા હશો.
જીજ્ઞાબેન, આપણે તો પરીક્ષા પાસ કરી લીધી, પણ કંઈક હળવા હળવા પ્રશ્ન પૂછીને કંઈક પરીક્ષાનો માહોલ ઊભો કરીએ ને તો બાળકોને મજા આવી જાય હો.
તો ધારાબેન, આજે હું તમને ઉખાણા પૂછીશ હો. પૂછું?
ભલે વેલા, હાલો. હા,
જુઓ ધારાબેન, હું ઉડું છું, મંડરાઉં છું, પણ મારે પાંખો નથી, મારે આંખો પણ નથી, પણ હું રડીને વરસું છું.
જરાક વિચારવા દેજો. રડે છે તો રડીને કોઈ વરસી કેમ શકે?
અને પાંખો નથી ને આંખોય નથી અને તોય એ ઉડે છે. ધારાબેન, વિચારો વિચારો.
કારણ કે જો રાજીપો હોય એ વ્યક્તિ કે એ વસ્તુ વરસી શકે, પણ રડતા હોય વરસી કેમ શકે? વરસાદ મને યાદ આવે છે, અને વરસાદ શેમાંથી પડે? તો આકાશમાં વાદળા બંધાય ને.
હા, યસ, એક્ઝેક્ટલી ધારાબેન, તમે એકદમ સાચા છો.
હા, સરસ.
તમારો જવાબ એકદમ સાચો છે.
તો પછી હવે થોડીક પરીક્ષા હું તમારી કરીશ હો.
હો હો, કરો કરો.
જો, રંગ મારો લીલો ને અનેક આંખો, એક ફળ હોઈ શકું અને ખાવામાં ખાટું મીઠું એ હોઈ શકું. વિચારો વિચારો, જેને તમે ખુશીથી ખાઓ.
ધારાબેન, ફળ છે અને લીલા રંગનું છે અને એને અનેક આંખો છે, એ તો કેમ બને?
બાળમિત્રો એના વાંચવાના વિષયોમાંથી આ વિચારવામાં લાગી જશે હો. એનું મગજ આમાં સતેજ છે ને તમને જવાબે દેશે કદાચ.
ખટમીઠું ફળ છે, લીલા કલરનું છે અને એની અનેક આંખો છે, એટલે એમાં કાળા કાળા બી હોવા જોઈએ. સીતાફળ, ધારાબેન, સીતાફળ થઈ શકે?
આમ તમે નજીક છો પણ હજી એપ્રોપ્રિએટ જવાબ નથી. સીતાફળમાં હું તમને 80 માર્ક દઈ શકું, પણ હજી મને 100% માર્ક દઉં ને એવો જવાબ દો વેલા.
ધારાબેન, ગ્રીન કલરનું તરબૂચ છે.
જેનાથી ઇમ્યુનિટી અનેક ગણી વધે અને આ ડબલ ઋતુમાં જે આપણે તાવ આવી જાય, કફ થાય, એમાં તો આ એકદમ અક્સીર ફ્રૂટ છે.
ધારાબેન, કીવી આવે?
હા, કીવી ફ્રૂટ એવું છે બાળમિત્રો કે આપણી ઇમ્યુનિટીમાં જબરદસ્ત વધારો કરે, એટલે તમે પણ કીવી અચૂક ખાજો.
ધારાબેન, હવે હું તમને એક ઉખાણું પૂછું છું. હું સજીવ નથી પણ હું વધી શકું છું. મારા ફેફસા નથી અને તોય હું શ્વાસ લઉં છું હો. મારી પર પાણી નાખશો ને તો હું મરી જઈશ.
પાણી નાખીએ તો કોઈ જીવ હોય એ જીવી જાય ના, પણ પાછું એમ કીધું નહીં તમે કે સજીવ નથી, એટલે હું એ દિશામાં વિચારું કે શું હોઈ શકે? કોઈ વસ્તુ છે, વ્યક્તિ તો છે જ નહીં, પણ નિર્જીવ વસ્તુઓમાંથી શું હોઈ શકે? ને પાછું શ્વાસ લે છે.
ફેફસા પણ નથી.
તમે મારી અઘરી પરીક્ષા કરો છો, હું તમને સહેલું સહેલું પૂછું પેલા. ઊભા રહો તમે વિચારું.
ધારાબેન, તમે હોશિયાર છો ને એટલે મેં તમને અઘરા ઉખાણા પૂછ્યા છે.
Thank you, thank you. હો, તો હવે વિચારવું હોય ને પછી તમે મારી સામે આમ ચેલેન્જ મૂકો ને એમ કહો તો પછી હવે તો મને જવાબ દેવો જ પડે.
ધારાબેન, વિચારો વિચારો.
ફેફસા નથી અને શ્વાસ લઉં છું અને પાણી નાખીએ તો મરી જવું, તો આગ ખરું ને?
એક્ઝેક્ટલી ધારાબેન, સાચો છે એકદમ જવાબ.
તમારી આકરી પરીક્ષામાં હું તો પાસ થઈ ગઈ હો.
હા, તમે 100% પાસ હો.
હવે હું તમને એક ઉખાણો પૂછું. હું ગોળ અને નાનો, 3 અક્ષરનું મારું નામ, મને પનીર સાથે પકાવો, શાક બનશે ખાસ. ફરી બોલું.
હમ હમ
હું ગોળ અને નાનો નાનો, 3 અક્ષરનું મારું નામ, મને પનીર સાથે પકાવો તો શાક બનશે ખાસ ખાસ.
એટલે પનીર સાથે જે શાક બને એની વાત કરો છો ને?
હા,
પાલક પનીર બને, કોન પનીર બને, મટર પનીર, મટર પનીર, વટાણા.
થોડા, હા, આપણા બાળમિત્રોના મોંમાં તો પાણી આવી જશે અને ફરમાઈશી કરી દેશે, મમ્મી આજે તો મટર પનીરનું શાક ખાવું જ છે. <laughs> કેમ ખરું ને બાળમિત્રો?
તો ધારાબેન, આવા સરસ મજાના ઉખાણા સાંભળીએ, એના જવાબ વિચારીએ, મગજને કસરત આપીએ, તો એવું જ એક ઉખાણાવાળું જ સરસ મજાનું ગીત થઈ જાય.
ચાલો ચાલો. જીજ્ઞાબેન, તમે વાત કરતા હતા ને કે પરીક્ષા હશે, બધા બાળમિત્રો જાતે પણ વાંચતા હશે અને આજુબાજુ પણ પરીક્ષાનો માહોલ હશે.
હમ.
जिस नाम को सुनने से कांपता है हर बच्चा, वो है परीक्षा।
परीक्षा का पेपर हाथ में आते ही इतना डर लगता है कि अच्छा नहीं किया तो घर पर पिटना पक्का है।
3 घंटे में करने होते हैं 30-40 सवाल, अगर एक भी छूटा तो घर पर होता है बवाल।
रिजल्ट के एक दिन पहले रात को नींद नहीं आती है। अच्छा नंबर पाने के लिए भगवान की याद आती है।
रखते हैं विद्यार्थी भगवान का व्रत, अगर फेल हुए तो लगता है डंडे का डर।
पास होने पर मिलता है शानदार इनाम और मुख से निकलता है thank you भगवान।
फिर आती है अगली कक्षा, तब भी मुख से निकलता है
हाय रे परीक्षा। જો ધારાબેન, જ્યારે પરીક્ષાની મોસમ હોય ને ત્યારે બાળમિત્રોને થોડોક થોડોક અંદરથી ડર હોય, સ્ટ્રેસ હોય કે કેમ થશે, વાંચતા વાંચતા પણ ભૂલી જવાય, કેટલું બધું વાંચ્યું હોય પણ જ્યારે પરીક્ષાના 3 કલાકમાં જે જવાબ આપવાના હોય ને ત્યારે યાદ પણ ના આવે, એવું પણ બની શકે.
ટેન્શનને લીધે વાંચ્યું હોય પણ આટલા બધા પ્રશ્નો વાંચ્યા હોય, એમાંથી જે એપ્રોપ્રિએટ પ્રશ્ન પૂછાણો હોય એ આપણા માઇન્ડમાંથી અનકોન્શિયસલી હોય ભલે, પણ એને આપણે કોન્શિયસ થઈને યાદ કરીને લખવું છે ને એ બહુ અઘરું થઈ જાય અને સ્ટ્રેસફુલ સમય પણ કહેવાય એને.
તો ધારાબેન, આજે આપણે બાળમિત્રોને હેલ્પફુલ બનવાના છીએ. પૂછું કેવી રીતે?
કેવી રીતે?
આજે આપણે બાળમિત્રો માટે સરસ મજાનો વાર્તાલાપ લઈને આવ્યા છીએ. સ્ટ્રેસથી નહીં પણ ટેસ્ટથી આપીએ પરીક્ષા.
અને આ વાર્તાલાપ આપણને સંભળાવશે ભાનુબેન ખત્રી.
નમસ્તે. પરીક્ષાની મોસમ આ સ્વસ્થ અને પ્રફુલ્લ ચિત્તે પેપર લખી શકે એવો માહોલ સર્જાય એ જરૂરી છે. અભ્યાસક્રમ અનુસારની પદ્ધતિસરની તૈયારી તો કરવાની જ, પણ સાથે સાથે તન અને મનનું સ્વાસ્થ્ય સંપૂર્ણપણે જળવાય એ વિદ્યાર્થીઓએ જોવું પડશે. આ તન મનનું સ્વાસ્થ્ય જાળવવાની દિશામાં વિચારીએ તો આપણે જોઈ રહ્યા છીએ કે સંખ્યાબંધ વિદ્યાર્થીઓ પરીક્ષાના દિવસો નજીક આવતા જાય તેમ તેમ ચિંતામાં ગરકાવ થતા જાય છે. પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓના મનમાં તો પરીક્ષાનો ડર અગર હાવ જ ઊભો થઈ જાય છે. આ હાવ તેમના દિલોદિમાગ પર એવો તો છવાઈ જાય છે કે વિદ્યાર્થી આત્મવિશ્વાસ ગુમાવીને હતોત્સાહ થઈ જાય છે. પરિણામે પરીક્ષા આપવા જાય છે ત્યારે એવો તો નર્વસ થઈ જાય છે કે જે આવડતું હોય એ પણ લખી શકતો નથી. માનસશાસ્ત્રીઓના મત અનુસાર આમ થવાનું કારણ વિદ્યાર્થીઓને આવતા નકારાત્મક વિચારો છે. પોતાને જે નથી આવડતું તેનો જ સતત વિચાર કરતા રહેવાથી પરીક્ષાનો આવો હાવ ઊભો થાય છે. હકીકતમાં મોટાભાગના વિદ્યાર્થીઓને અભ્યાસક્રમનો સારો એવો હિસ્સો સારી રીતે આવડતો હોય છે, તેથી પરીક્ષામાં સફળ થવા માટે ઈચ્છિત માર્ક્સ તેમને મળી શકે તેવી સ્થિતિ હોવા છતાં હાવને લીધે બાજી હાથમાંથી સરી જાય છે. તેથી ખરેખર તો વિદ્યાર્થીએ શું નથી આવડતું એના વિચાર કરવા કરતાં શું શું આવડે છે એનો જ વિચાર કરવો જોઈએ. ટૂંકમાં, જે નથી આવડતું કે નથી સમજાતું એના પર છેલ્લી ઘડીએ સમય બગાડવા કરતાં જે આવડે છે અને સમજાય છે એના પર ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે. તે પર ધ્યાન કેન્દ્રિત કરવાથી તમને આટલું બધું આવડે છે એવી લાગણી તમારા મનમાં પેદા થશે. એ સાથે જ તમે તમારા અંતર્મનમાં આ લાગણી અને વિચાર સતત મોકલતા રહેશો તો તમારો આત્મવિશ્વાસ વધવા લાગશે. આ ઉપરાંત તમારું મન આનંદિત રહે એ માટે ભૂતકાળના સારા પ્રસંગો અને તેમાંય ખાસ કરીને તમારી જ્વલંત સફળતાઓને વાગોળતા રહેશો તો આત્મવિશ્વાસમાં ઓર ઉછાળો આવશે. આ થઈ મનની સ્વસ્થતાની વાત. તનની તંદુરસ્તી એટલી જ જરૂરી છે. ઘણા વિદ્યાર્થીઓ પરીક્ષા નજીક આવતી જાય તેમ રાતોના ઉજાગરા કરવા લાગે છે, પૂરતી ઊંઘ કરતા નથી. પણ સૌએ યાદ રાખવું જોઈએ કે વધુ કલાકો સુધી વાંચવા રહેવાથી વધુ માર્ક્સ આવી જશે એ માન્યતા તદ્દન પાયાવિહોણી છે. ઉલટું અપૂરતી ઊંઘને લીધે યાદશક્તિ અને વાંચેલું ગ્રહણ કરવાની શક્તિ ઘટતી જાય છે. તેથી નિયમિત રૂપે 6થી 8 કલાકની ઊંઘ વિદ્યાર્થીએ ફરજિયાત કરવી જોઈએ. ઉપરાંત વાંચનના દૌર સમયે વચ્ચે વચ્ચે 15એક મિનિટનો બ્રેક રાખવો અને તાજા ફળનો રસ કે લીંબુ પાણી પીવાનું. શક્ય હોય તો એકાદ કલાક માનીતી રમત રમી લેવી અથવા ફરવાય જવાનું. તનની તંદુરસ્તી માટે યોગ્ય આહાર લેવો એ અનિવાર્ય છે. તળેલી અને તીખી વાનગીઓ ખાવાનું શક્ય હોય ત્યાં સુધી ટાળવાનું. ઘણા વિદ્યાર્થીઓને તો વાંચતા વાંચતા વેફર, ચોકલેટ કે ફરસાણના પડીકા ખાલી કરતા જવાની ટેવ હોય છે, પણ તેમને ખ્યાલ નથી કે આ પ્રકારનું ફરસાણ વધુ પ્રમાણમાં લેવાથી અણધારી માંદગીને તેઓ આમંત્રણ આપી દે છે. તેથી ખોરાકમાં સાદું ભોજન લેવાનો આગ્રહ રાખવો. કાર્બોહાઈડ્રેટ પદાર્થ, કઠોળ, દૂધ પર જોર દેવાનું. નિષ્ણાતો કહે છે કે ભૂખ કરતાં ઓછું જમવાનું, કારણ કે વધુ ખાવાથી ઊંઘ અને આળસ આવવા લાગે છે. સાંજે સફરજન, દાડમ, મોસંબી જેવા ફળ લઈ શકાય, પણ ચીકુ, કેળા જેવા સ્ટાર્ચવાળા ફળ ન લેવા. પરીક્ષાની તૈયારી અને પેપર લખતી વખતે શું શું ધ્યાન રાખવું એની ટિપ્સ આજકાલ અખબારો અને ટીવી કાર્યક્રમોમાં આવવા લાગી છે. અનુભવી શિક્ષકો કહે છે કે અભ્યાસક્રમોના રિવિઝન માટે ટાઈમ ટેબલ બનાવી લેવું કે જેથી બધા વિષયો પર પૂરતું ધ્યાન આપી શકાય.
એક દિવસ એક વિષય પ્રમાણે ટાઈમટેબલ ગોઠવી શકાય. આવા રિવિઝન માટે નવું વાંચવા કે ગોખણપટ્ટી કરવા કરતાં વર્ષ દરમિયાન તૈયાર કરેલી નોટ્સનો આધાર લેવો વધુ ઉપયોગી છે. આ તૈયારી વખતે પાઠ્યપુસ્તક ઉપર જ વધારે ધ્યાન આપવું, કારણ કે પેપરમાં જે પૂછાવાનું છે તે પાઠ્યપુસ્તકમાંથી જ પૂછાવાનું છે. છેલ્લી ઘડીએ અન્ય અભ્યાસ સામગ્રી ફાયદાને બદલે નુકસાન કરે છે. છેલ્લા 4-5 વર્ષના પ્રશ્નપત્રો એકવાર વાંચી લો અને તેમાં સૌથી વધુ વાર જે પ્રશ્નો પૂછાયા છે તે પ્રશ્નોના પ્રકરણને યાદ રાખવાની કોશિશ કરો. વળી દરેક વિષયમાં અમુક ચેપ્ટરમાંથી પૂછાતા પ્રશ્નોના વજન મુજબ તૈયારી કરાય તો ઓછા પ્રશ્નોમાં વધુ ગુણ મેળવવાનું સરળ બને છે. હવે આપણે પરીક્ષા ખંડની વાત કરીએ. હવે પરીક્ષા ખંડમાં પેપર લખવાની પ્રક્રિયાની વાત કરીએ તો સૌ પ્રથમ તો પરીક્ષા ખંડમાં કોઈ પણ જાતનો ગભરાટ અનુભવ્યા વિના દાખલ થવું. પેપર હાથમાં આવતા જ એને આખે આખું વાંચી શું આવડે છે અને શું નથી આવડતું એનો વિચાર કરવાને બદલે પહેલાં ઓપ્શનના બધા પ્રશ્નો વાંચીને લખવાની શરૂઆત કરવી ડાપણભર્યું છે. લખવાનું મુદ્દાસર અને સારા અક્ષરોથી. લાંબા અને મોટા જવાબમાં મહત્ત્વના મુદ્દાઓને વિવિધ કલરની પેન્સિલ વડે અંડરલાઇન કરવાથી સારી છાપ પડે છે. દરેક પ્રશ્નના જવાબ પણ માર્ક્સના વેઇટેજ મુજબ, એટલે કે જેમાં વધુ માર્ક્સ હોય તે પ્રમાણે લખો. જવાબ વિસ્તૃત લખવાને બદલે મુદ્દાસર, યોગ્ય શબ્દો અને વાક્યના સહારે લખો. જવાબપત્ર પર સુપરવાઇઝરની સહી લેવાનું અને દરેક સપ્લિમેન્ટરીને મૂળ જવાબી પત્ર સાથે યોગ્ય રીતે જોડવાનું ચૂકતા નહીં. ઉપરાંત જવાબી પત્ર લખતી વખતે સારા અક્ષર અને સુઘડતાનો અભિગમ રાખવો. અને છેલ્લી વાત વાલીઓની. કોઈ પણ વિદ્યાર્થી શાંતિ, સ્વસ્થતાથી પ્રફુલ્લિત મને પરીક્ષા આપી શકે એવો માહોલ સર્જવામાં વાલીઓ પણ મહત્ત્વનો ભાગ ભજવી શકે છે. આપણે જોઈએ છીએ કે ઘણા મા બાપ પોતાના સંતાન પાસેથી વધુ પડતી અપેક્ષાઓ રાખે છે અને વધુને વધુ માર્ક્સ લાવવા માટે રીતસર દબાણ કરતા રહે છે. આ વાત વ્યાજબી નથી. પોતાનું સંતાન મોખરે રહે એ દરેક મા બાપ ઈચ્છે એ સ્વાભાવિક છે અને એ અપેક્ષા સંતાન માટે માનસિક ત્રાસ બની રહે. કહેવાનો સાર એ છે કે મા બાપે વાંચન માટે યોગ્ય વાતાવરણ ઊભું કરીને સંતાન ખુશમિજાજમાં રહે તે માટે પ્રયાસ કરવા જોઈએ. પણ એનો મતલબ એમ નથી કે એ અપેક્ષા સતત એવી રીતે વ્યક્ત કરતા રહે કે જેથી સંતાન માટે માનસિક ત્રાસ બની જાય.
જેથી સંતાન માટે માનસિક ત્રાસ. કહેવાનો સાર એ છે કે મા બાપે વાંચન માટે યોગ્ય વાતાવરણ ઊભું કરીને સંતાન ખુશમિજાજમાં રહે એ માટે પ્રયાસ કરવા જોઈએ. સરવાળે વિદ્યાર્થી આલમ, પરીક્ષા આવી પહોંચી છે ત્યારે તન અને મનની તંદુરસ્તી જળવાય અને આત્મવિશ્વાસ સતત વધતો રહે તે માટે કટિબદ્ધ થઈ અને સફળતાના શિખરો સર કરો એ શુભેચ્છા સાથે.
તો બાળમિત્રો, હમણાં જ આપ વાર્તાલાપ સાંભળી રહ્યા હતા ભાનુબેન ખત્રી પાસેથી.
સ્ટ્રેસથી નહીં પણ ટેસથી આપીએ પરીક્ષા.
તો બાળમિત્રો, આ વાર્તાલાપ પરથી તમને ઘણું બધું જાણવાનું મળ્યું હશે કે પરીક્ષા કેવી રીતે આપવી જોઈએ, એના માટે કેવી રીતે તૈયારી કરવી જોઈએ અને એ 3 કલાક દરમિયાન પણ આપણે આપણો મૂડ કેવી રીતે બનાવવો જોઈએ અને તમે સરસ રીતે માર્ક્સ કેવી રીતે લઈ આવી શકો. આ સરસ મજાની ઘણી બધી ટિપ્સ તમને આ વાર્તાલાપ પરથી મળી હશે.
તો બાળમિત્રો, પરીક્ષાની વાતો ખૂબ કરી, હવે થઈ જાય ફરી પાછું સરસ મજાનું ગીત. તો બાળમિત્રો, આ સરસ મજાના ગીત સાથે હળવા ફૂલ તમે થઈ જ ગયા હશો અને આવા હળવા ફૂલ થઈને જ પરીક્ષા આપજો.
All the best.
All the best.
તો બાળમિત્રો, હળવાશથી પરીક્ષા આપજો અને ખૂબ સારા માર્ક્સ લઈ આવજો એવી મારી અને ધારાબેન વતી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને કિલ્લોલ કાર્યક્રમ સાંભળવાનું ચૂકાય નહીં હો.
તમારી પરીક્ષામાં તમને હળવા બનાવવા માટે ધારાબેન અને જીજ્ઞાબેન તમને મળવા આવતા જ રહેશે. ફરી મળીશું આવતા રવિવારે કાર્યક્રમ કિલોલમાં,
સાંજે 7:20.
અને હા, આકાશવાણીના ભુજ કેન્દ્ર પર. ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જીજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.